લપટ શિક્ષકને લોકોએ જાહેરમાં મેથી પાક ચખાડ્યો. વિદ્યાર્થીનીને પેપર ચેક કરવા માટે બોલાવી છેડતી કર્યાનો આક્ષેપ. પાટણ પોલીસે ફરિયાદ નોંધતા તજવીજ હાથ ધરી. પાટણની ખાનગી શાળાના એક શિક્ષકે શાળાના પેપર તપાસવા માટે પોતાની જ શાળાની એક વિદ્યાર્થીનીને બોલાવી છેડતી કરતા ચકચકાર મચી છે. પેપર આપવાનું કહી લપટ શિક્ષક વિદ્યાર્થીનીને પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં બળજબરી કરવાનો પ્રયાસ કરતા ગભરાઈ ગયેલી વિદ્યાર્થીની ત્યાંથી ભાગી છૂટી હતી અને રસ્તામાં આવ્યા બાદ અન્ય લોકો અને માતા પિતાને ફોન પર જાણ કરી હતી. આ ઘટનાના પગલે હોબાળો થતા લોકોએ જાહેરમાં જ લપટ શિક્ષકને મેથી પાક ચખાડ્યો હતો. બાદમાં પોલીસ શિક્ષકને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. પોલીસે પીડિત વિદ્યાર્થીનીનું નિવેદન લઈ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. બનાવની મળતી હકીકત મુજબ, પાટણની એક શાળામાં ફરજ બજાવતા એક શિક્ષકે પોતાની જ શાળાની એક વિદ્યાર્થીનીને રવિવારે રજાના દિવસે શાળાના પેપરો તપાસવાના બહાને ફોન કરતા વિદ્યાર્થીનીની માતાએ પોતાની દીકરી તમારે ત્યાં પેપર તપાસવા નહીં આવે, તમારે પેપર તપાસવા આપવા હોય તો ઘરે આપો એમ કહેતા શિક્ષકે વિદ્યાર્થીનીને પાટણના આનંદ સરોવર આગળ બોલાવતા વિદ્યાર્થીની મોબાઈલ ફોન લઈને પાટણના આનંદ સરોવર ખાતે આવી હતી, જ્યાંથી શિક્ષકે પેપર ઘરે પડ્યા હોય તેમ જણાવી પાટણ શહેરના પાલિકા બજાર સામે આવેલી એક સોસાયટીમાં પોતાના ઘરે વિદ્યાર્થીનીને લઈ જઈ તેના શરીરના અંગો સાથે હાથ ચાલાકી કરતા વિદ્યાર્થીની શિક્ષકની નીતિ પારખી પોતાનો હાથ છોડાવી ઉઘાડા પગે શિક્ષકના ઘરમાંથી દોડી પાટણ પાલિકા બજાર ખાતે આવી હતી, જ્યાં પાણીપુરીની લારી ઉપર પાણીપુરી ખાઈ રહેલી તેની બહેનપણી મળતા એને સઘળી હકીકત જણાવી વિદ્યાર્થીનીના માતા પિતાને મોબાઈલ ફોન દ્વારા બનાવની જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડીને આવ્યા હતા.